ચલો ગાઈસ, શરૂ કરીએ. લખો બધા એક વાક્ય. તેઓ મને ફોન કરે છે. તેઓ મને ફોન કરે છે. ફેરવો અગિયારે અગિયાર કાર્ડમાં ઇંગ્લિશ ગુજરાતી બંને. પછી થોડી પૂછતાછ કરીએ, પછી શરૂઆત કરીએ. મહેશભાઈ ક્યાં ખોવાઈ ગયા હતા?
હરીશ.
હવે ઘરે નહીં જવાનું, રજા પડશે તો કેમ ભેગું થશે, બરોબર ને? યુટ્યુબમાં જોયું હતું? Not not બનાવી બરોબર?
બનાવી દે.
ઓકે, જે બા છૂટી જાય ને એ લેક્ચરમાંથી જોઈ લેવાનું.
આ એક ઇન્ડિયન એજ્યુકેશન હતું એમાં હતું.
હા, બરોબર છે, ડન ડન, સરસ. બસ સાથે સાથે રહેવાનું તમારે. ગુડ.
હિન્દી લો.
હમ ચોથા નંબરનો કાર્ડ ક્યાં ગયો ધ્રુવભાઈ? બધામાં વી વન જ આવે કે એનજી કે વી થ્રી નહીં આવતું ક્યાંય?
ઋત્વિકદાન વહેલા આવો કે મોડા આવો છો? આપો એમને વાક્ય ફટાફટ બનાવો. ચલો આગળ વધીએ.
સર, મને છે ને પૂર્ણવાળામાં બહુ જ કન્ફ્યુઝન થાય છે.
ક્રિયા પૂરી કરી આપો, ખાલી કામ કરી લીધું છે.
પેલામાં તો આવડે છે, ભવિષ્યમાં ને ભૂતકાળમાં. ભવિષ્યમાં.
શરૂઆતની પ્રોસેસ તમારા ટેન્સ જ ફેરવવાના. રોજ જેટલા કાળ તમારા સ્ટ્રોંગ હશે એમ તમારું અંગ્રેજી સ્ટ્રોંગ રહેશે. ક્લિયર ને? શરૂઆતની પાંચ દસ મિનિટ. ચલો ફટાફટ પતાવો, પૂછતાછ કરવાની છે આજે.
ફરી ગયા, ફરાવો, એમ ન ચાલે.
રિવિઝન બાકી, લેક્ચર જોવાના બે બાકી.
એવું કરશો તો કેમ ભેગું થશે? કાલે બધા કમ્પલસરી કરીને જ આવજો, બાકી કાલનો લેક્ચર કેન્સલ રાખીશ, ક્લાસમાં અલાઉડ જ નહીં કરીશ. સાચું કહું છું. તમે જો તમે ફીસ ભરો છો, તમે બધા સમય આપો છો, પણ રિઝલ્ટ નહીં મળતું તો ક્લિયર કે નહીં?
સાચું વાક્ય ચાર.
આમ નામ તૈયારી કરશો ને બે મહિના પછી તમે પૂછે ક્યાં અંગ્રેજીના કર્યા, તો કે રાણા સાહેબને આવડ્યું, તો કે ના.
હમ.
એવું જ થાય કે ન થાય? તો એ તમારે સમજવાનું એમ જાતે. એ તો બધા લોડે નહીં આપતો, એવું નથી કે ભાઈ ખેંચી લે શરૂઆતમાં બે બે લેક્ચર તો હમણાં મહિના દી પતી જાય, પણ આરામથી શીખીએ. ક્લિયર કે નહીં? તમે કંટાળો નહીં, મજા આવે શીખવાની, નવું નવું શીખવાય મળે. ધ્રુવ બટા કેમ જોવું પડે છે?
હા સાહેબ, છેલ્લું એક જ જોયું, બાકી
તો વાંધો નહીં. ચલો રેડી બધાને? હું છું એટલે શું થાય?
I am.
હું હતો, હું બોલું છું,
I was. આ હું બોલું છું. I I speak.
હું બોલ્યો,
I was speak.
એવું ક્યાં શીખા?
નહીં, I speak.
સ્પીકડ નવું શીખા. નહીં, બીજા કોઈ જ ના બોલે, નહીં બોલું નથી જવાબ આપવાનો.
Spoke. હા હા, સોરી.
ચલો જયશ્રીબેન, હેપી બર્થડે. શું છે પેંડા બેંડા? તમારે તો પેંડા લઈને આવવાની જરૂર હતી. બર્થડે ને પસંદગી પત્ર નોકરી, હવે તો તમે તમારો હક થાય પેંડા ખવડાવવાનો. જાઓ લેતા આવો બે કિલો કિલો, જાઓ પછી જાઓ ક્લાસમાં. ચલો, તમારું નામ ભૂલાઈ ગયું.
Manan.
મનન ત્રિવેદી.
Trivedi.
અચ્છા, હું છું, તમે છો, મારી પાસે છે,
I am. You are. I have.
હું બોલું છું,
I speak.
હું બોલી રહ્યો છું, હું સવારથી બોલી રહ્યો છું.
I am speaking. I am speaking since morning.
વાક્ય સાચું ખોટું?
કયું?
હું સવારથી બોલી રહ્યો છું.
ખોટું.
શું ભૂલ છે?
આઈ એમ આવે.
એમ જ બોલાય નહીં.
I have બોલ્યા ને?
Since been ના yearly.
Phone switch off રાખો ક્લાસમાં. ચલો, હું સવારથી બોલી રહ્યો છું.
હું સવારથી બોલી રહ્યો છું. I am speaking since morning.
રાવલિયાભાઈ, સાચું ખોટું? I am speaking since morning, સાચું ખોટું?
I am speaking morning.
સાચું ખોટું?
મને નહીં ખબર.
તો કરો છો હું બે ઢગાવ. સાચું ખોટું? શું આવે?
I have been speaking since morning.
Since morning.
મહેશભાઈ, હું છું? મહેશભાઈ જ ને?
Haresh, Haresh.
Hareshbhai, Mahesh, હા હરેશભાઈ.
I am, I am.
હું હતો.
I was.
મારી પાસે છે.
I have.
હું બોલું છું.
I speak.
હું બોલીશ.
I speak.
હું છું.
I am.
હું હતો.
I was.
મારી પાસે છે.
I have.
હું બોલું છું.
I speak.
હું બોલ્યો.
I would speak. Have.
જીતેન્દ્રભાઈ અને ભાવેશભાઈ, આજનું લેક્ચર કેન્સલ રહેશે, એના માટે દિલથી સોરી. અને તમે બધા ચલો કાલે તૈયારી કરીને જ આવજો. ક્લિયર? નહીં આવો તો ક્લાસમાં કાલથી ક્લાસ તમારો થઈ જશે બંધ. ડન? મળીએ. ચલો ચલો ઓનલાઈન જોતા વિદ્યાર્થી મિત્રો, આજનું લેક્ચર પોસ્ટપોન રાખવામાં આવશે, કાલે રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. ચલો ગાઈસ, મળીએ કાલે. મેં તમને કીધું હતું જ પહેલાં જ કે તમે નહીં કરો તો મને કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. ક્લિયર કે નહીં? ના, કાલે નહીં, ક્યાં કેટલી દિવસથી રાહ જોઉં છું. મારે રિઝલ્ટ આપવાનું છે. તમે તમારા જ્યાં તૈયારી કરો છો ત્યાં તમે સામેથી કહેવું છો કે એના જેવું કોઈ જ ના શીખાડી શકે, અને હું એવા પ્રયત્ન કરું પણ તમારા તરફથી એવા કોઈ જ પ્રયત્ન નથી. ડન કે નહીં? ચલો દરખાસ્ત કરીએ આજની સભાને.
કાલે ફાઇનલ.
ના ના, એ કાલે થતું જ નથી. તો તો હું કેટલા દિવસથી રાહ જોઉં છું.
લેસન તો કરી લેસન તો કરી.
ના, એ નહીં, મારે તો મોઢે જોઈએ. સમજાણું કે નહીં? હું તમને જો ભાષા છે, ભાષાને ભાષાની રીતના જ શીખવું પડે. હવે તમે એ જ શીખવા તૈયાર નથી તો શું આવડવાનું છે? તમે જ સિરિયસ નથી, it means તમારે જ બનવાની જરૂર નથી, એવું જ છે ને? ખાલી આવો છો કે સરને સારું લાગે એટલે ફી ભરી દઈએ, સાહેબને જરૂર હશે, સાહેબના ઘરવાળા થોડાક ખેંચાણમાં આવ્યા તો ફી ભી ભરી, સાહેબ ભલે બિચારા સારી જિંદગી જીવે, એવું છે તમને. બાકી ક્યાં તમારે તો કાંઈ જરૂર છે? એવું થયું. ચલો ગાઈસ, મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. કાલે તૈયાર કરીને આવો પછી જ લેવાનું, બાકી લેવાનું જ નહીં. આમ તો કેટલા દિવસ તમે કાઢ નાખો છો, ક્યારનો કહું છું વિડીયો જોવો, યુટ્યુબમાં છે, એમ તો ના ચાલે, બધું તૈયાર કરો જાઓ. રોજને રોજ એકને એક માથાકૂટ કરવી એ પણ યોગ્ય નથી. જીતેન્દ્રભાઈ તમે જતા રહેજો, ભાવેશભાઈ તમે જતા રહેજો, આ બધા લોકો ભલે બેસે, અમે નવરા જ છે બધાય. ક્લિયર? એ રીતે નવા આવેલા બેન તમે કાલે આવજો, બરોબર ને? મારે જોઈએ એટલે જોઈએ, રિઝલ્ટ તો જોશે જ ને, બાકી હું જવાબ શું આપી? તમે જ મારું રિઝલ્ટ, તમે બનશો તો જ કહેશે ને. એવું તો છે નહીં કે ભાઈ બીજી બેચમાં હું મહેનત કરી લઈ તમારી પેલે બસ ફ્લોપ જાય, એવું તો છે નહીં. પૈસા તમારી પાસે લઉં છું, તમારી જવાબદારી તો લીધે છે ને મેં. ભલે તમે કોઈ પૂછ્યું નહીં હોય કે સાહેબ થઈ જ જશે એવું નહીં પૂછ્યું તમે કોઈ, પણ મારે તો કરાવવું પડશે ને ગમે એમ કરીને. મળીએ ચલો ગાઈસ કાલે. આટા ફેરા ખાઓ, નીચે ચા પાણી પીવો, ગપ્પા મારો, વાતો બાતો કરો.
ચલો જાઓ, હું રાહ જોઉં છું, તમે જાઓ નહીં. જીતેન્દ્રભાઈ, તમે રિસ્પેક્ટફુલી કે તમને આવડે જ છે, તમને આવડે જ છે, તમે બંને લોકો ફ્રી. મેં ધ્રુવભાઈ, આઈ એમ તો આવે નહીં, I have been આવે ને?
I have been આવે છે, ભૂલ થઈ.
ના, એમ ના ચાલે, મારે સ્ટ્રોંગ જોશે.
હવે બીજી વાર પૂછો, હવે ન ભૂલ થાય.
ના ના, આ બધા બીજી વાર જ છે કે સાહેબ બીજી વાર પૂછી લો, મને ભૂલ થાય.
આ બધાને પૂછો તમે તારે, જેને ભૂલ થાય ને કાઢજો.
મારે સ્ટ્રોંગ જોશે એટલે જોશે, કેમ કે મારે તમારી બેન્ચ બે મહિનામાં પતાવી નથી, મારે રિઝલ્ટ સ્ટ્રોંગ જોશે. ગયા વખતે મેં એવા બધા પગલાં લીધા ત્યારે દસ બાર પીએસઆઈ આવશે ને, બરોબર ને? આરામથી આજ થઈ જશે, વાંધો નહીં, don't worry. ચલો જિનલબેન, આવી એક્સપેક્ટેશન નથી કે મહેનત કર્યા વગર આવશો.
સર, પણ આજે તો લઈ લો, કાલથી એવું નહીં થાય.
ના ના, એવું નથી કરવાનું થતું, આજ નહીં થાય. જો આ પગલાં નહીં લેવામાં આવે તો તમે ક્યારે જ નહીં સુધરો, તમને થવું જોઈએ. અને નેક્સ્ટ લેક્ચરમાં એવું થશે કે જેને નથી આવડતું ને એને જ જવાનો વારો આવશે. ક્લિયર? જેને નથી જેને નથી આવડતું એને જ જવાનો વારો આવશે નેક્સ્ટ લેક્ચરમાં. બોલવું પડશે કે આનો મતલબ શું થાય, આનો મતલબ શું થાય, કાંઈ પણ બોલો ના ચાલે.
સર, તો આન્સર તો આપ્યા ને, એકાદ તો ભૂલ નીકળે હવે.
ના ના, છોકરા નીકળ્યું જોઈએ. એક વાક્ય મેં તમને આપ્યું, બધા ટેન્સમાં કોને ફેરવું છે? બે ચાર પાંચ વિદ્યાર્થી છે, એમાંય તમારે જોવું પડે છે, તો શું ચાલે? ચલો જાઓ, હું જાઉં નું કહું છું, તમે બેઠા છો, એ જવું જ પડશે. આજની વાત મેદાને પડી.
બોર્ડમાં લખી દઉં તો આવડી જાય મામા.
ના ના, એવું નથી કરવું, તમે મહેનત ડબલ કરી દો. જો આજ મારા શબ્દોને દિલમાં રાખશો ને તો તમે પાસ થઈ જશો, એ મારી જવાબદારી છે. મને આળસ નથી ભણાવવાની, સાચું કહું, હું સવારનો ભણાવું સાંજ સુધી ભણાવું, મને એવું નથી વાત. પણ મેન વસ્તુ છે કે તમે જીવનમાં કાંઈ નહીં કરી શકો, ક્લિયર ને? તમારે કરવું જ પડશે ને. આ તમને આખ આજનું યાદ રાખજો કે આજનો લેક્ચરનું ના રહ્યું કારણ શું? તમે પોતે તમને આખો દિવસ આમ રિગ્રેટ ફીલ થવું જોઈએ કે યાર કાશ વાંચ્યું હોત તો આજનો મારો મારો ધક્કો ન ખાતો. સારું, મળીએ.
એટલે કાળજ ઓળખવાનો એ તૈયારી.
કાળ ઓળખવાના, કયા વાક્ય ટેન્સ કયો છે, કાળ કયો છે, એની વાક્ય રચના શું છે, બધી વસ્તુ, બરોબર ને?
નથી મૂકવાની.
યુટ્યુબમાં વિડીયો છે, યુટ્યુબમાં ના મળે મને મેસેજ કરજો, હું તમને બધું વસ્તુ આપી દઈશ. પણ મારે બધી વસ્તુ જોઈએ જોઈએ ને જોઈએ જ, કેમ કે કાલ નહીં થાય તમારી, મને ખબર છે. એટલે મારે તમને બનાવવાના છે. આમાંથી એક બે તો નીકળો છે ને પીએસઆઈ, કોણ નીકળશે? તમે જ. અને તમે બધા આમ કરશો તો કેમ થાય? એ તો છ મહિના કાઢવાના છે સામે. અને એવું નથી કે છ મહિના, આ તો માની લો કે હું ફટાફટ પતાવવાનું કરું તો આ બેચનું આયુષ્ય કેટલું ખબર કહીશ? ત્રણ મહિના. માર્ચમાં તમે બધા નવરા, તમારી પાસે એપ્રિલ, મે, જૂન ને જુલાઈ, જુલાઈ મહિનામાં એક્ઝામ હોઈ શકે, એ હોય તો, બાકી લેટ થાય તો. હવે ચાર મહિના હું તમે પાછા આવવાનો છું, તો હું તમને એવું જ શીખાડું કે શીખાડીને મોકલું, તમારે જરૂર જ ના પડે રિવિઝન કરવાની, બરોબર ને? બાકી આ બધા સબ્જેક્ટ કેવા છે? મેથ્સ, રિઝનિંગના ટેકનિકલ વિષય છે, છોડી દો જતા રહી. મેથ્સ તમને ગમે એટલું આવડે, બે મહિના છોડી દો, તમારો હાથે નહીં ઉપડે. તો આવું બધું થશે ગાઈસ, એટલે તમે સમજો તો જ થશે. ચલો, આજની તમારી સજા, મળીએ પછી.
તો બોલો.
ગ્રુપમાં મૂકી દેજો, જોઈ લેશે બધા. જય શ્રી બેન, મહેનત કરો.
હા, કર્યું પણ.